ચાલો, આપણે પર્યાવરણમાં એક પાઠ આવે છે. કયો પાઠ હશે? અને 20મા પાઠનું આજે હું તમને કઈ રમત રમાડવાની છું, કોને ખબર છે? સરસ, કેટલા રે કેટલા પાઠનું નામ જ છે ને? તો એનાથી આપણને સંખ્યાનો ખ્યાલ આવે. ત્યાર પછી આપણને રમતા રમતા આપણું મગજ બીજે ન દોડીને વયું જાય, એના માટે આપણે જે તે જગ્યાએ ભણવામાં ધ્યાન રહે, એટલા માટે આપણે કેટલા રે કેટલા પાઠની રમત રમાડવાની છે. રમવું છે ને બધાએ? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? રે કેટલા? કેટલા રે કેટલા? જો પેલા સાંભળી લ્યો, તમારે જે લોકો આઉટ થઈ જાય ને એને બેસી જવાનું. જે સંખ્યા કીધી હોય એને વધે એટલે એને પછી બેસી જવાનું. કેટલા કેટલા? કેટલા રે કેટલા? પાંચ પાંચ. આઉટ, પૃથ્વી આઉટ. હાલો, કેટલા રે કેટલા? કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચાર ચાર થઈ જાવ. ચાલો, એક પેલી આઉટ. હાલો હાલો, આઉટ, નીકળી જાઓ. કેટલા રે કેટલા? પાંચ પાંચ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? છ છ. કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. પાંચ થઈ જાવ.
કેટલા રે કેટલા? બબે બબે, બે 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 બે. ત્રણેય આઉટ. હાલો, ત્રણેય આઉટ, ત્રણેય. દેવાંશીબેન ને બેન ને દેવાંશીબેન માટે તાલી પાડો. કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? સાત સાત. ગણી લેવાના હો. ચાલો, હજી એક ગણો થઈ. 3 4 7. સરસ. ચાલો, આ સાતે સાત. ચાલો અહીંયા. ચાલો, આ સાત. ચાલો, ભાઈઓ સાત, બેનો સાત. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? આઠ થઈ જાય. સાત નહીં થવાનું, આઠ થવાનું છે. કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? પાંચ પાંચ. બે માંથી બબે. બહાર આવો, બહાર આવો, એ જ આઉટ ગણાય ને. હાલો, પાછળ જા. કેટલા રે કેટલા? ચાર ચાર થઈ જાય. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ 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 ત્રણ. કેટલા? કેટલા રે કેટલા? ચાર થઈ જા. ચાલો, બે આવો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ત્રણ થઈ જા. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે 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 બે.